મિત્ર, હું છું તમારો મિત્ર Pravin Sonagara. આપણી યુટ્યુબ ચેનલ કિસાન થાળમાં આપણું સ્વાગત છે. બધાય મારા વાલા સબસ્ક્રાઈબર અને ઝાઝા કરીને રામ રામ. આજે સવારે હું પહોંચી ગયો જામનગરની ગુલાબનગરની શાક માર્કેટે. ત્યાંથી આવતા ગામડાના દેશી શાકભાજીનું કલેક્શન કર્યું છે, જે કલેક્શન હું એક નાનકડા વિડીયો મારફતે આપણા સુધી શેર કરીશ. જો આ વિડીયો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને વધારે વ્યૂ આપવા વિનંતી. તો આપણે ચાલુ કરીએ. તો સૌથી પહેલાં આપણે મૂળાનું કલેક્શન કર્યું છે. તો જોવું હોય, આ એકદમ દેશી અને એકદમ ફ્રેશ મૂળા લીધા. ત્યાર પછી આપણે આગળ જાય તો પાલક ભાજી, ત્યાર પછી તાંજળિયાની, જે તાંજળિયાની ગ્રીન ભાજી હોય, પણ આ લાલ કલરની ભાજી છે તાંજળિયાની. જો એના પછી સુવા ભાજી, ત્યારબાદ આપણે સરસવ, જે રાઈની ભાજી કહેવાય, એ આપણે લઈ આવ્યા છીએ. અને એનાથી આગળ આપણે જઈએ તો આ દેશી ધાણા ભાજી છે, એકદમ ફ્રેશ છે, તાજી છે. અને ત્યારબાદ આપણે મેથીની ભાજી એકદમ મોટા પાંદવાળી અને દેશી છે. ટોટલ આપણે મિત્રો 6 પ્રકારની આજે ભાજીનું કલેક્શન કર્યું છે. પાલક, મેથી, ધાણા ભાજી, તાંજળિયાની ભાજી, સુવા ભાજી અને રાઈ મતલબ સરસવની ગ્રીન ભાજી. એનાથી આગળ આપણે જઈ તો ગ્રીન લીલા મરચાં. મિત્રો જો એકદમ તાજા અને ટેસ્ટી મસ્ત મરચાં છે, એકદમ દેશી અને ફ્રેશ છે ગામડાના. એનાથી આગળ આપણે જોઈએ તો છે રીંગણા બેંગન, જે એકદમ ફ્રેશ અને દેશી છે. ત્યારબાદ આ આપણે જે ગલકા, જે એકદમ નાના નાના અને ભરેલા ગલકા. ગલકાની હું તમને રેસીપી આગળના વિડીયોમાં ક્યારેક ટાઈમ મળશે ત્યારે બતાવીશ. ત્યારબાદ છે લીલી હળદર, જે અત્યારની સિઝન પ્રમાણે જે આંબા હળદર છે અને જે આપણે કાચા સલાડમાં ઉપયોગ કરી શકીએ છીએ. અને અત્યારે આ એક એનાથી આગળ છે જે ભીંડો છે, એકદમ ગ્રીન અને ફ્રેશ ભીંડો, કે જે કલેક્શન આપણે કર્યું છે. ભરેલો ભીંડો કરવો હોય તો એકદમ નાની નાની સિંગ અને ફ્રેશ છે. અને એ આ એક છે દૂધીનું કલેક્શન કર્યું છે. જોવું મિત્રો, એકદમ ફ્રેશ અને તાજી દૂધી છે. એનાથી આગળ આ છે કાકડી. મિત્રો આટલું કલેક્શન આજ સવારમાં જામનગરની ગુલાબનગર માર્કેટમાંથી હું કરીને આવ્યો છું. જુઓ, આ વિડીયો લાઈક કરજો, આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય હિન્દ.